Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કન્યા રાશિવાળો, થંબનેલ જોઈને તમે એક તો અંદાજો લગાવી લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેશે. જી હા, આજે આપણે વાત કરીશું અને હું જાણકારી આપીશ. શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે, કારણ કે આ મેષથી લઈ અને મીન રાશિ સુધી દરેક વ્યક્તિઓ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિફળ પણ જરૂર થશે. તે કેમ થશે, કેવી રીતના થશે તેના વિશે ચર્ચા કરીશું અને એમ પણ કંઈક તો સારું થવાનું જ છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ લક્ષ્મીનારાયણ યોગ બનાવી રહ્યા છે. રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ રહ્યું છે, તો કંઈક તો મોટું થવાનું છે. હવે તે ફરી કન્યા રાશિવાળાઓ માટે કેવું રહેશે, ચાલો જાણીએ. કન્યા રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમણે પોતાની જન્મ રાશિની જાણકારી નથી તે પોતાની નામ રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. અને તમે મારી સાથે પરામર્શ લેવા ઈચ્છતા હોય, વાત કરવા ઈચ્છતા હોય તો અમારો એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવ્યો છે. તેના સિવાય અમારો કોઈ બીજો નંબર નથી, તો કૃપયા ધ્યાન રાખો, તમને કોઈ બીજા નંબરથી સંપર્ક કરે છે તો એક મોટું ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો હવે શરૂ કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે. પરંતુ મિત્રો, તેના પહેલાં હું તમને એક વાત જરૂર કહેવા માંગુ છું. આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં મનુષ્યની એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ આ પૃથ્વી પર અસફળ થવા માટે જન્મ્યો નથી, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં પણ તમે અસફળ થાઓ છો, તો તમારે હાર માનવાની જરૂર નથી. તમે દરેક પરિસ્થિતિમાં પ્રેરિત થવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે પોઝિટિવ રહો છો તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ શ્રાવણ મહિનામાં શું શું મોટું થવાનું છે. કન્યા રાશિવાળાઓ, ન તો શનિની સાડેસાતી ચાલી રહી છે, ન તો તમારા પર શનિની ઢૈયાનો સમય ચાલી રહ્યો છે અને ઉપરથી શ્રાવણના મહિનામાં ગ્રહોની યોગકારક સ્થિતિ તમને મહિનાના પ્રારંભથી જ ઘણી સુખદ ઉપલબ્ધિઓ અપાવશે. કાર્યક્ષમતા, પદ અને ગરિમામાં વૃદ્ધિ કરાવશે. મિત્રો, દરેક વ્યક્તિની ઈચ્છા અને દરેક વ્યક્તિનું સપનું હોય છે કે તે જીવનમાં તરક્કી કરે, પરંતુ તે ત્યારે જ તરક્કી કરી શકે છે જ્યારે તેને ભાગ્યનો સાથ મળે.
એવામાં ભાગ્ય ભાવમાં ગુરુગ્રહ માંગલ્ય યોગ બનાવીને બેઠા છે, તો હવે વારંવાર અસફળ થવું, વારંવાર નુકસાન થવું એ પરિસ્થિતિઓમાંથી હવે બહાર નીકળશો, કારણ કે ભાગ્ય મજબૂતીથી તમારા દ્વારા લીધેલા નિર્ણયો, તમારા દ્વારા કરેલા કાર્યોથી લાભ આપશે. બિઝનેસમાં સફળતા અપાવે છે. આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ થવાથી તમારી આવકમાં સુધારો થાય છે. લેનદેનના મામલામાં ઈમાનદારી અને પારદર્શિતાથી આગળ વધો છો. એવામાં પણ જો તમે નૌસેના, શિપિંગ વિભાગ, શિક્ષક, સુગર મિલ્સ, એસ્ટ્રોનોમી, એવિએશન અથવા તો હોટલ સંબંધિત ક્ષેત્ર સાથે તમારો સંબંધ હોય છે તો તમને મોટી સફળતા મળે છે. તમે કોઈ મોટા વ્યાપારનો આરંભ કરી રહ્યા છો તો ત્યાં પણ તમને શુક્રના સહયોગથી લાભ મળે છે. કન્યા રાશિવાળો શુક્ર ક્યાં છે? શુક્ર છે તમારા બારમા ભાવમાં, કેની સાથે બેઠા છે? તમારી જ સ્વરાશિના સ્વામી સાથે બેઠા છે. એટલા માટે આ ઓગસ્ટનો સમય શુભત્વનો પરિચય આપે છે. તમને ઉચ્ચ સ્તરીય પુરસ્કાર મળે છે. જમીન ખરીદવા વેચવાની બાબતમાં પણ તમે લાભમાં રહો છો. ખાસ કરીને જે નોકરી કરી રહ્યા છે તેના માટે પણ ધનાગમનના નવા રસ્તાઓ મળે છે. એટલે કે જિંદગી તમને એક એવા મુકામ પર લઈ જાય છે જ્યાં તમને સારા અવસરો મળે છે. મિત્રો, બુધની સાથે સૂર્ય પણ ઉપસ્થિત છે, તો એ શિક્ષા અને પ્રતિયોગિતામાં સફળતાના સંકેત કરે છે. સંતાન પ્રાપ્તિ, પ્રાદુર્ભાવના યોગ નિર્મિત કરે છે. વિદેશ યાત્રાના અવસર આપે છે. અને એમાં પણ કન્યા રાશિના જે લોકો તકનીકી કાર્યોથી સંબંધ રાખે છે, વૈજ્ઞાનિક, પ્રશાસનિક કાર્યો સાથે સંબંધ રાખે છે, આવિષ્કાર સાથેના કાર્યો ક્ષેત્રથી સંબંધ રાખે છે, તેમને આશ્ચર્યચકિત કરે છે, માલામાલ કરે છે. એટલે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અદ્ભુત અને કંઈક મોટું અવશ્ય કરશે. સોળ ઓગસ્ટથી સૂર્યગ્રહ જેવા પોતાની સ્વરાશિમાં પહોંચશે તો તે પારિવારિક એવં પદથી સંબંધિત ચિંતાઓથી મુક્ત કરશે. એવામાં ઓફિસમાં કાર્યરત નાના કર્મચારીઓથી લઈને મોટા અધિકારીઓને કંઈક ને કંઈક લાભ આપે છે, ભેટ આપે છે, સોગાત આપે છે. જે લોકો સરકારી વિભાગમાં કાર્યરત છે તેવા લોકોના પ્રમોશન થાય છે. તમારા દ્વારા પહેલાં કરેલા નિવેશમાંથી લાભ મળે છે. સાથે સાથે જો તમે વીજળી, પાણી, પાકા રસ્તાઓ, rail, truck, bus, cooler, fridge, T V, radio, telephone આદિથી સંબંધ રાખો છો તો ભગવાન શિવની કૃપાથી તમને લાભ મળવાની સંભાવનાઓ બની રહી છે, કારણ કે આ બધું કામ એન્જિનિયરિંગથી જોડાયેલું છે અને તેના સ્વામી મંગળ જે છવ્વીસ ઓગસ્ટ સુધી વૃષભ રાશિમાં રહેવાના છે.
તો તે તમને માલામાલ જરૂર કરશે. એમાં પણ ખાસ કરીને જે અન્ય રાજ્યો અથવા તો વિદેશમાં છે તે લોકોને વિશેષ લાભ આપે છે, અધિકારો આપે છે, અવસર આપે છે, જેની જેથી જિંદગી બદલી જાય છે. કન્યા રાશિવાળાઓ શ્રાવણ મહિનામાં આ પહેલીવાર થઈ રહ્યું છે એવું નથી, આની પહેલાં પણ ઘણી વખત થઈ ગયું છે. કારણ કે તમારા રાશિ સ્વામી કર્મ ભાવના લોટ થઈને દ્વાદશ ભાવમાં બેઠા છે, એની તેની પૂર્ણ દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર થઈ રહી છે. તો તમારી બુદ્ધિમત્તાથી દરેક કાર્યને તમે સફળ કરો છો. તમને પરિવારના સદસ્યોનો સહયોગ મળે છે. જે પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે તેમને લાભ મળે છે. વૈવાહિક લોકોનું જીવન શાનદાર બની જાય છે. સાથે સાથે આ સમય દરમિયાન તમે નવા સંબંધો પણ બનાવો છો. એટલે કે જે સિંગલ હોય છે તે પોતાના માટે પ્રીતમની શોધ કરે છે અને તેમને તે પ્રાપ્ત પણ થાય છે. જો તમારામાંથી જે મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરે છે તેમને વિદેશ જવાની તક મળે છે. તમારા સંબંધ માતા પિતા સાથે સારા બને છે, તેના લીધે તમને કંઈક વિશેષ લાભ પણ મળે છે. અને આ અવધિ દરમિયાન તમે કંઈક મોટા મોટા અને મહત્વપૂર્ણ નિર્ણય પણ લ્યો છો. ખાસ કરીને જે આયાત નિર્યાતથી જોડાયેલા છે તે વ્યક્તિને આ સમયે આકસ્મિક રૂપથી ધન પ્રાપ્ત થઈ જાય છે. તમે શેર બજારમાં પણ ધન નિવેશ કરીને યોજના બનાવીને સારું એવું રિટર્ન પ્રાપ્ત કરો છો. તેમાં પણ જેની કુંડળીમાં બુધ ગ્રહ સારી સ્થિતિમાં હશે, સારા ભાવમાં હશે, તો તમે સપનાઓને સાચા જોવા માટે તૈયાર રહો. કેમ કે જ્યોતિષશાસ્ત્રના એવા ઘણા મહાયોગો છે જે વ્યક્તિને સફળ બનાવી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો, નિવારણ કરીને આગળ વધો. કન્યા રાશિ માટે ઓગસ્ટ બે હજાર ચોવીસ કેવું રહેશે, આ હતી તેના વિશે થોડી માહિતી. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.